નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલ બાબા રામદેવને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બાબા રામદેવને નોટિસ ફટકારવામાં આવી. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો દિલ્હી હાઈકોર્ટે પતંજલિ આયુર્વેદ અને બાબા રામદેવને નોટિસ મોકલી તેનો જવાબ માંગ્યો છે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે આરોપ એ છે કે પતંજલિ ટૂથપેસ્ટમાં માંસાહારી સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જ્યારે તેનું લેબલિંગ ગ્રીન એટલે કે વેજ પ્રોડક્ટમાં કરવામાં આવ્યું છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો પેટિશન યતીન શર્માનો આરોપ છે કે પતંજલિ દંત ત્યારે દિવ્ય દંત મંજનમાં સમુદ્ર ફેન એટલે કે નામના માંસાહારી પાતનો પદાર્થનો ઉપયોગ કરે છે અને કેસની આગામી સુનવાઈ અઠ્યાવીસ નવેમ્બરે થશે. હજી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.